તો અગ્નિકાંડમાં વધુ એક મૃતકનો મૃતદેહ સોંપાયો છે ત્રેવીસ વર્ષીય સ્મિતવાળાનો મૃતદેહ પરિવારજનોને સોંપાયો છે ઉપલેટાના રહેવાસી સ્મિતવાળાના કરાયા અંતિમ સંસ્કાર તો રાજકોટમાં જમૃત સ્મિતની કરાઈ છે અંતિમ વિધિ ટીઆરબી ગેમ ઝોનની આગની દુર્ઘટનામાં સ્મિતવાળાનું મૃત્યુ થયું હતું તેનો રિપોર્ટ આવ્યા બાદ પરિવારજનોને તેનો મૃતદેહ સોંપવામાં આવ્યો છે અને હાલ તેની અંતિમ વિધિ કરાઈ છે

મોટી કાર્યવાહી થવી જોઈએ વધારે કાર્યવાહી કાર્યવાહી થવી જોઈએ કારણ કે ઘટના ઘટના હોય હોય ક્યાંય મોટા અધિકારીઓની સામે કાર્યવાહી નથી થઈ એવું તમે માનો છો એવું થતું જ નથી કાંઈ નાના માણસે નાની જ પકડીને છોડી દે મુખ્યમંત્રી આવીને ભરોસો દઈ ગયા હતા ગૃહમંત્રી ને ભરોસો એમનો ભરોસો એમના ભરોસો થી દીધો એના પર તો હાલે છે પણ એ અમને નથી લાગતું કાંઈ થાય